કેમ છો તમે મિત્રો? મજામાં ને મજામાં? તો ફરીથી મારા પાંગ જો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જશો? I hope તમે બધા મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જોઈ છે મજામાં જશે. અને હા, આજ હું તમને એક ખાસ વાત કહેવા જવાનો છું. બે ખાસ વાત છે, એક તો બુરી વાત છે ને એક સાચી વાત છે. અમારા ઘરમાં મીંદડીની બસા છે, એ તમે જોયા જ હશે. તો એ મીંદડીની બસા ઉંદેડું લઈને મરેલું. હવે એ જે રૂમમાં છે ને માતાજીનો ફોટો છે, એટલે મંદિર છે એ રૂમ એકચ્યુઅલમાં, બરોબર? તો હવે ન્યા છે ને એ ગડબડી થઈ કે ન્યા હવે એ આવે ને બધું તો એ વાંધો પડે. એથી બાજુવાળો રૂમ છે ને ત્યાં કંઈ નથી, તો આપણે ન્યા મૂકી શકીએ. તો આજે આપણે ત્યાં શિફ્ટિંગ કરવી જોઈએ, કારણ કે નકર તો આ તો એને બસને ખવડાવવા હાટું લઈ આવતું જ રહે, તો અમારે શું કરવાનું? માતાજી છે પાસેની મંદિર છે, એટલે હું તમને દેખાડી. એટલે ત્યાં જવાની તેવડ નથી મારા પાસે, હમણાં એને ભરવું જોઈએ. એટલે તમને સાઈડમાં ફોટો આવતો હોય, મેં ફોટો પાડી લીધો તો એકવાર દેખાણું મને, કારણ કે મિત્રો ત્યાં જવાની કોઈની હિંમત ન પડે. આમ હુગ સડે એટલે બીજી વાત નથી કંઈ, એવું આમ જીવતો નથી, મરેલો છે. હો ભાઈ. અને જે સારી વાત છે કે ભાઈ તમને ખબર હોય તો એક એક બે બે દિન ગેપથી વ્લોગ મળતો, જો કે આજ વ્લોગનો એડવાન્ટેજ લઈ શકો. પાછલા 1થી 2 દી પછી આજનો વ્લોગ આવ્યો, તો હવે આપણે ડેઈલી એક દીમાં એક વ્લોગ આવે. 13 ડેઝ ચેલેન્જ આપણે લઈ લીધો છે, બરોબર ને? એ ચેલેન્જનો પહેલો દી છે, જે કે તમને ન્યૂ ડે ન્યૂ એડવેન્ચર હું મારું છું હમણાં મારા વ્લોગની અંદર. તો ત્યાં હું તારીખ પણ લખીને હવે ત્યાં લખતો જાય વ્લોગ 1, વ્લોગ કરીને લીટી કરીને 1 કરી દઈ, જેથી કરીને તમને ખબર પડતું જાય કયો વ્લોગ છે કયો નહીં, બરોબર ને? તો એ રીતે છે. અને હવે કંઈક કરીએ મીંદડીનું કે ઉંદરડાનું, પછી સીધા તમને તો 5 વાગે આવીને જ મળવું, કાં તો વોઇસમાં મળી જાય તો મળી જાય. હાલો બાબા. મિત્રો, એક ખુશખબરી આવી ગઈ છે. આપણે હે ને રજા પડી ગઈ છે. કેટલા દિન ખબર નથી, એક દિન નથી, 3 દિનની. તમે કહેતા હો આજ તો બુધવાર છે, બરોબર? આજ કેટલી 23-24 તારીખ છે, તમે આગળ જોયું જ હશે કેટલી તારીખ છે, કાં તો ઉપર આવતી હશે તારીખ. અને હે ને 3 દિનની રજા છે, એ કારણ હે ને હું કાલના વિડીયોમાં કહી દઈશ તમને. હાલો, આ આપણી કોણ છે આ તું જીગો રહેવા દેજો કાલની ભાઈ. મિત્રો, કાલની કાંડ કર્યો હતો ને વ્લોગ મેં હજી અપલોડ નથી કર્યો, કારણ કે હું બધી ક્લિપ્સ ડિલીટ કરતો હતો ને એમાં ડિલીટ થઈ ગઈ. એ હમારા જીગાડોન હે. હાલો, કંઈક નવા જૂની કરને જાતે हैं. આ બાજુ હાલતે જાતે हैं. हैं? ઓ ચલો ગાઈસ, અંદર આવી ગયા છીએ. ઓલા ભાઈ હોય ત્યાં બીજું ભાઈ છે, ત્યાં ક્યાં કેમેરો કરતો હતો ભાઈ, કેમેરાથી યાદ નહીં સાફ કરવાનું છે. હું વિડીયો ચાલુ કરી કઈ યાદ આવે કેમેરો સાફ કરવાનો હતો. હવે હું પાઈ છે આપણે મસ્ત મજાની ત્રિશાલી માંડવી પહેર્યો, એવડો ઘરનો ગાંગડો ખાઈને આવ્યો હું, મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું. અને વ્યૂ જો બાપ, ઇનસેન વ્યૂ આવે ને જ્યાં પવન આવે ને, હજુ મારો વાળ ઉડે છે જરા જરા, પણ એ જે ઠંડો પવન હોય છે ને, વાળ ભલે બરોબર એટલા બધા જેવું ઠંડો પવન આવે છે ને, વાત જવા દે ભાઈ સાહેબ, એક નંબર છે ઠંડો પવન. ના જો કાલ જગ્યા ફેરો પ્રેન્ક થઈ ગયા તો મિત્રો, એ ક્લિપે ડિલીટ થઈ ગઈ. બાકી આ બ્લોગમાં હું મેલત તો એ ક્લિપે ડિલીટ થઈ ગઈ, કારણ કે હું હે ને ભૂલાઈ ગયું હતું કે આ પાછળનો વિડીયો જે અપલોડ નથી થયો, મેં બધી ક્લિપો ઉડાડી જ દીધી, રિસન્ટલી ડિલીટમાંથી ને કાઢી દીધી. હા જો હવે શું કરી મિત્રો, હાલો આજ ખેતર નથી ગયા, ખેતર સાઈડ આટો મારતા આવીએ આ બાજુથી. ઓય ઓહો, અહીંયા અહીં વાસળો બાંધો હે, બચી ગયા બે બાજુથી. હા નીકળી જાય ને ત્યાં અટક કરે તો માણસ હું થઈ જશે. હા બાપ કોઈ દી અટકમાં ન આવું. આ છે આપણું ખેતર જો, આ છે આપણી ડુંગળી, ઓલી છે ધાણા ભાજી ને આ રહી ટમેટી. અહીંયા આવું ને લાઈટ ચાલુ કરી લઉં એટલે સારી ક્વોલિટી આવે વાહન દેખાય. આ શું છે ને મિત્રો, આ સેમ ઓલું છે એ જ છે કે પછી કઈ અલગ વસ્તુ છે? આ શું છે હું નહીં ખબર નહીં. ચાલો આ ડુંગળી છે, આ ટમેટી છે ને આ ધાણા ભાજી છે અને વાં કંઈક છે ને એ નથી ખબર આમનું ક્યાં છે ને જે કાં તો એ ધાણા ભાજી જે હું અલગ એંગલથી જો અલગ વેવી છે એટલે એમ થયું હોય તો ખબર નથી આપણને.
અને હા, આપણે લીધો છે એક ચેલેન્જ, જે કીધું તમને કહી જ દીધું તો નથી કીધું ખબર નહીં. 1 મહિના ડેલી વ્લોગ્સ, એની સજા હું તમને કહી દઉં. એની સજા એમ છે કે મિત્રો, 1 મહિના ડેલી વ્લોગ ન મેલે તો આગલે પાછો આગલો મહિનો 1 મહિનો પાછો ડેલી મેળવાનો, એમાંય ન મેળાણો તો પછી છેલ્લા 4 મહિના, 4 મહિના ડેલી મેળવાનો. એમ કરતાં કરતાં એમાંય ન મેળાણો તો વધુ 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 સજા વધતી જાય. એટલે એના પછી ડેલીની ટ્રાય કરશું, થઈ જાય તો સારું. આને તમને ખબર જ છે, આનું ઘર શિફ્ટિંગ કરી નાખ્યું. ના નથી ખબર તો હાલો એ દેખાડું. આ મીંદડીનું આપણે ઘર શિફ્ટ કરી નાખ્યું, બરોબર. અને હાલો એ દેખાડવા દઈએ. જો મિત્રો, અહીંયા રાખ્યું છે આપણે ઘરનું. હા, બદલાવ નાખ્યું છે. પેલા તમને ખબર હોય ને તો ક્યાં ઘર હતું એ હું તમને બતાવું. જો અંદર કરવાની ટ્રાય કરે છે. સોરી મિત્રો, અહીંયા બાયણું બંધ હતું, બાકી હું દેખાડત. આ મિત્રો ઉંદેડો લેવી હતી, ઉંદેડો જીત તમે આગળ જોયો હશે, ન જોયો હોય તો ફોટો આવી ગયો હશે સાઈડમાં, બરોબર. જોઈ લેજો અપલખણીમાં. ચાલો 5-6 વાગે મળે. તો આપણો જીગોડન છે ને, એને કાયમી વરગાડી દીધો છે. જો ઉકેળા હોળીને જયો, જોજે કેટલું ગંધારું કામ કરે ને. હા, કોકના મોઢામાંથી હેઠારું ખાધેલું ઉપાડે, બોલો. શું કેવું જીગાભાઈ તમારું?
આમાં કઈ કહેવાય નહીં ભાઈ.
કા પરિસ્થિતિ છે એવી કા નકર મોરો મોરો દે. જીગો જો કેવા કામ કરવા માંડ્યો હોય મિત્રો. જરાક ચલાવવાના કામ છે મારે. <laughs> જીગા સાંભળ્યો કઈ? હું બોલે સાંભળ્યો કઈ? બાપ રે,
હા, બહુ નાખે હવા. એક એક લોહી નાખાય એમ. કેમ ખાતું નથી?
તું જ નાખો હો, પણ માર હું એને
ખાતું નથી.
તડકો નીકળે છે. ગાર ના બોલ, ગાર આવી ગઈ હવે બારે.
શું કેવું એટલે?
मेरे पास बोलने के लिए शब्द नहीं है।
હે હે, શું કેવું હવે એટલે?
हाँ का भाई गो भाई गो भाई गो भाई गो भाई गो।
એટલું બગાડે એ તો જો આમ તો ખબર જ નહીં. આવો અવાજ છે તારા ફોનનો? એટલે મર.
ફોટો જ પણ મારો.
હું ઈ જ ક્યાં ને મારે પાડો. હાલ આપણે બે પાણી.
મારો પણ પેલા.
અરે આ બધી પાણી પાડ હાઈસી ને મજાક નથી કરતો.
આ તો હું ક્યાં ના પડે?
અટાણ નહીં.
અટાણે.
અરે ઈ મટાણે તો ડાયરેક્ટ અટાણ નહીં, ટાઈમ આ ટાઈમ નહીં. થોડુંક આમ મેં લુગડા પહેરાય છે, મસ્ત લાગુ. એક સ્ટેટસ બની જાય ને ઇન્સ્ટા, એક સ્ટેટસ ને એક પોસ્ટ. બાપ રે, આન જેવું નું થાય ભાઈ. આ ગીત હું ચડાવી છે સ્ટોરી.
હા, એ પડી.
એ તારું કામ છે.
દોડતા માર ખાવી.
પણ તને તને રાખ્યો શું કરવા?
તને આહિલ
અહીંયા આરતી કરવા રાખ્યો એમ નહીં?
એમ કે તને આહિલ કેમ મેરી
તને આરતી કેમ કરવા? તને અહીંયા આરતી કરવા રાખ્યો નહીં?
બેને મારતા
તું તને આરતી કરવા રાખ્યો હે?
નહીં. નહીં.
તું ભગવાન છો?
એને મારતા નહીં, જગદીશ ભગવાન.
કિને મારું? પણ તું માર નહીં ને.
મારા નામની આરતી થાય ગોડા. એ
મિત્રો, એક્સચેન્જ ઓફર કરી છે અહીંયા, તો હું નાખ દઉં આને ખાલી ભેહું પાન તો એમાંય મને કામ સોંપે
અરે આમ આમ હટે હટી.
નથી હટું.
આ નહીં પખનો
બસ બસ બસ. હા તો દોડી પાંજરા વાળા હાકડા બાગ આપડા આ બાજુ.
જાય. મગજ વ્યા જાય ને કોઈના હકા નથી જીગા કોઈ દે.
હે હું કે?
મગજ વ્યા જાય ને કોઈના હકા નથી.
હા હોય જ ગયા તાર કે મગજ જ નથી. ઈ તો કહું તારો હે જ નહીં તો એમ તો કહું.
ના હા.
હવે જો આ ઉકાળો ભરી આ કે ઈ કામ પપ્પા કરે હે તો તું શું કરે?
એ તું જાને યાર, અટાણ નવરી ના.
ના જવું મારે.
લે વાડીને મસ્તી.
મિત્રો, આની એક કાંડ કર્યું હે ખેતરનું કોઈ કે છે.
આ મામી વળી કપાને વાડું લઈ હોય.
હાલો જેવું
કાંઈ નહીં પણ ના
આજો જોતા આ કામ કે નહીં કર્યું ખબર હજી દેખાડું ઊભા રહ્યો. આ કામ છે ને આની કર્યું જો જીગા ડોન
ના, બહુ બહુ કામ, બહુ કામ કરે મામી. આટલું કામ તો કોઈ મામી નહીં કરતી. કરે કાંઈ ધવરામાં આવ્યું.
જો અટાણે હે ને
બપોરમાં ખાટલામાં ગરી જાય ધૂમ ઓલા જીગા દેવી મજા ના આવે. જીગા ના અદા ના કરે જીગો.
આજ મિત્રો વારો આવી ગયો હે. કેદુની ગાડી હે ને મિત્રો, ગાડી સર્વિસ નથી થઈ કેદુની, એમ વાત છે. આજ ફૂલ સર્વિસ કરી દીધી, ફૂલ સર્વિસ. બે તબેલા ઓર્ડર લેવા જાય ને તાર લગન હાલી. તાર બાપ અટાણ ના દોવે કોઈ ભી. જા ધાવા માંડું. તો આજ સર્વિસ થઈ ગઈ છે આપણી એક ગાડીની. અસલની સર્વિસ થઈ મિત્રો. આમ મજા આવી, ટીકડી કાઢ નાખાય એવી સર્વિસ થઈ. આ શોરૂમ હારો, હા, અહીંયા જાઉં સર્વિસ કરવા. મિત્રો, કાલે આપણું સ્પીકર હતું, જ્યાં સ્પીકર છે મિત્રો. શું કેવું ભાઈ? હે, આ શું છે?
સ્પીકર.
સ્પીકર હે અમારું મિત્રો. એ શું થયું તું ને, એ વિડીયો ક્લિપ ડિલીટ થઈ ગઈ. જીગાન તને મોટ પડી ગઈ ને, એ વિડીયો ડિલીટ થઈ ગયો હતો. આ જોઈ લે શું કરે. બુદ્ધિ વેસીને ખાઈ ગયો કે એટલે જ જતા તારે મેં આટામાં હજી સટકાઈ ગઈ. નીંદર આવે. હવે આ દાણ ભરતર લે. એ ફોટો પાડ દે બસ બેન. હા, ફોટો ફોટા હાટો લબડવું પડે. મિત્ર, આ દર છે ને, આની અંદર ઉંદરડા રહીએ ને હાવ જતા બધી બાજુ જ્યાં જોવો ને ત્યાં દર જ છે નીકળ્યું. અંડરગ્રાઉન્ડ ટનલ ખોદે મરી ગયા. એ ટનલમાં કેટલા ને ટનલ જોઈએ એવી.
કેટલા જણા જોઈએ?
જીગો ડોન જો કુટી કરે. હા, કુટી કરે. અને મિત્રો, તડકો પડે આમ માથા ભારે તડકો પડે આમ. બહુ તડકો મિત્રો. જો મને તો કઈ ડિસ્પ્લે દેખાય જ નહીં કે પછી એડિટ કરું તો નહીં દેખાય કે મને કે નહીં. આ જો, 3, 2, 1, ગો. આખું ખોલવાનું મન નથી થતું, એવો તડકો પડે. અને વાળ આપણો મસ્ત મજાના હે ને લાંબા, કેટલા લાંબા દેખાડું જોવો તમને. જો. અને એક નંબર છોરે હરિયાણી કા એવો બધા વાળ છે. હાલો, 5 વાગે મળે ભેહું દોવે દોવે ત્યાં. જો સાય પીએ છે. એક નંબર સગડા છે. અટાણ તાજી બનાવી મિત્રો, અટાણ તાજી બનાવીને સીધી ઠપ કરી લીધી મેં. મજા આવી જાય ને એવી સાય છે, આમ તોડી નાખે. જે ઘૂંટીઓ ભરું તમારે.
મિત્રો, તારે નથી બનાવવું.
એ તો બનાવો.
મસ્ત મજાની રગડા જેવી ચા પીને આવી ગઈ, મજા આવી ગઈ. શું જો હમારે હું हैं क्या देख रहा था बे? કા તું બોલતો કા નથી?
જા તો મોબાઈલ લે તો કેનો ફોન ધડ ધડ.
હા.
જવન.
કામ દઈ દીધું મિત્રો, એટલે જ ભાગ કપાઈ ગયો. મીંદડી, તને આ મેર પડી ગયો, વાં કોઈ નો દીધું. ફોન આવતો તો તારે છૂટી કોલ નો ફોન આવતો તો. હે જીગા? છૂટી કોલ નો ફોન આવતો તો.
કેનો હે?
છૂટી કોલ.
મતલબ?
આ લખ્યું જો.
ચુમ્માલી કરતા ફોન.
હે, કર તું. મિત્ર, તો હું બોલ્યો તો હમણાં?
કાના કાના, હા. હાલો, હા.
મિત્રો, ફોન આવી ગયો અને ફોનમાં વાત કરે છે કે કામવાળાનો કોન્ટેક્ટ બહુ મોટા હોય છે. આવવાનો ઓર્ડર આવ્યો, અમારે ત્યાં બહુ લાંબો ઓર્ડરમાં છે, એટલે નહીં, પૈસા બહુ है हमारे પાસ. ખિસ્સામાં કઈ નંબર હતા, થોડું છેકવી પડે, કોઈ પતા નહીં. અને મિત્રો, હાલો આજ આ બાજુ જઈએ. હાલો, પળખણા આ બહુ જો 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 તોડી નાખે અમારે. એની એક લત લાગે ને એટલે ખેલ ખતમ, ગયો, મર ગਏ. બાબા ટાટા સી. જયજી ફોનમાં વાત કરે. અને જે અહીંયા હે ને પગ દેવરા દીધો જીગાને ભી, એટલે અમારી ભેં પણ જીગા એ દઈ દીધો. જીગા એ જીગો લઈને જતો હતો બાંધવા, પગ દઈ દીધો. અને હાલો, આજની વિડીયો એટલે 3 દી તો મને ફૂલ મોજ આવી વિડીયો શૂટ કરવાનું, કારણ કે મિત્રો, મારી આગળ છે ને 3 દીની રજા પડી, પછી શનિવારે ભણવા જાય તો અહીંયા વહેલો આવતો રહે ને આગલે દી પાછી રજા, એટલે 4-5 દી તો મજે મજે છે. એટલે હાલો, આજની વિડીયોમાં એટલું જ. મળે તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા જાઓ. સારો લાગ્યો તો જય શ્રી રામ, સારો લાગ્યો તો કમેન્ટ કરીને જણાવતા જાઓ. ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયો. બાબા.